નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21/1/2026, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1000થી 1500 રૂપિયા, જીરું 3500થી 4480 રૂપિયા, ચણા 900થી 1055 રૂપિયા, મરચા લાલ 2900થી 2900 રૂપિયા, મેથી 900થી 900 રૂપિયા, અડદ 1000થી 1400 રૂપિયા, મગ 700થી 1500 રૂપિયા, તુવેર 1050થી 1465 રૂપિયા, ધાણા 1000થી 1751 રૂપિયા, સોયાબીન 900થી 1000 રૂપિયા, લસણ 800થી 1075 રૂપિયા, બાજરી 300થી 450 રૂપિયા, તલ કાળા 2000થી 3100 રૂપિયા, તલ સફેદ 1500થી 1950 રૂપિયા, ઘઉં ટુકડા 481થી 555 રૂપિયા, ઘઉં લોકવન 480થી 530 રૂપિયા, મગફળી 1150થી 1415 રૂપિયા, કપાસ 1300થી 1600 રૂપિયા.